તો આપણે ભાઈ માટે લીધું છે. મારા ભાઈ Gift માં શું આપે? પ્લેટ તો રેવા દે.
ના, આમાં હજી કેટલો માલ છે ડૂસા કાને.
હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અટાણે જો ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાના તૈયાર થઈ ગયા. તમને બધાને તો ખબર જ છે કે આજે અમારા પતુભાઈનો છે બર્થડે. બર્થડે ની આજ છે પાર્ટી, એટલે ઘણા બધા મહેમાન નીચે આવી ગયા છે ને અમે અત્યારે આવ્યા છીએ ધાબા ઉપર. કેમ સંદીપ?
તો જય માતાજીને રામ રામ ફેમિલી. તો અત્યારે હું નાઈ ધોઈને ફર્સ્ટ ક્લાસ થઈ જાય તૈયાર ને આ અમારા પ્રતિકભાઈનો છે બર્થડે, તો બધા Happy Birthday લખી નાખતો અમારા પ્રતિકભાઈ દ્વારા અહીંયા.
હા, ને અમારા બર્થડે Boy અહીંયા છે.
પ્રતિકભાઈ Happy birthday. Thank you કે તાણી તાણી કે
Happy birthday,
બધા Happy Birthday કહેજે.
happy birthday.
Thank you કે તાણી કે બતા કે નહીં બતા.
thank you બોલતા નહીં આવડતું, મોટો થાય ને તેમ બોલશે કા ભાઈ? હા, જય દાદા.
જય હો દાદા.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ. આવડે મજામાં કે તો ભાઈ મજામાં?
મજામાં.
મજામાં.
હાલો કેક ખાવા કે તો.
હાલો કેક ખાવા.
તો અમારા પતુભાઈ છે ને આવી રીતે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. કેમ સંદીપ, કેટલો ખુશ છે હે?
હું બહુ ખુશ છું કેતા પ્રતિક, હું બહુ ખુશ છું કેતા.
વાહ, શરમાઈ ગયો, શરમાઈ ગયો.
શરમાઈ ગયો છોકરો.
અમારા પૂજાબેન જો મસ્ત ના તૈયાર થઈ ગયા. કેમ પૂજાબેન?
હા, જય માતાજીને રામ રામ બધાને. તો આજે છે પ્રતિકભાઈ નો બર્થડે.
હા, પ્રતિકભાઈ નો બર્થડે છે ને આ એટલો બધો પાવડર કેમ પીવો વિગડો? અમે તો મસ્ત ના તૈયાર થઈ ગયા, બધા ધાબા ઉપર આવી ગયા છે. અને હજી છે ને પાર્ટીની તૈયારી કરવાની બાકી છે, તો ફટાફટ હવે છે ને ડેકોરેટ કરવાનું છે, તો ફટાફટ ડેકોરેટ કરવાનું ચાલુ કરી દઈએ. ને બધા મહેમાન આવી ગયા છે, બધા નીચે બેઠા છે. અમે અટાણે ધાબા ઉપર આવ્યા છે ને આ છે ને થોડોક બ્લોગ થોડોક મોડોથી સ્ટાર્ટ કર્યો છે, કેમ કે મેન તમને પૈસા લાવે છે ને પાર્ટીથી દેખાડી દઈએ. હાસી વાત ને સંદીપ?
હાલો હવે ગાયગા તૈયારી કરીએ ફૂલે ફૂલ જોશમાં.
હા, તો હજી બધું ડેકોરેટ કરવાનું બાકી છે, તો ફટાફટ હવે તમે મદદ કરાવશો કે?
હાલો ઉતાવળ રાખીને ગાયગા ડેકોરેશન કરીએ તૈયાર હમણાં.
હા, તો છે ને બધા મહેમાન આવી ગયા છે ને અમે પણ ફટાફટ હવે નીચે જઈએ. હાલો તો બધા છે ને આજ અમારી પાર્ટી જોજો, મારા પતુભાઈનો બર્થડે છે, તો બધા વિશ કરી દેજો. ને અત્યારથી જ હું કહી દઉં છું કે તમને બધાને thank you, કેમ કે અમારા ભાઈને તમે વિશ તો કર્યું જ હશે, Happy Birthday કીધું જ હશે, તો પતુના હાટાનો હું છે ને તમને thank you કહી દઉં. અને હા, હું અમે પ્રતિકભાઈ માટે Gift લાવ્યા છે, તો એ પણ તમને છે ને આગળ બતાવી જ દઉં. હાલો તો બધા વીડિયો બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો, મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. નીચે તો આવી ગયા, પણ મહેમાન કોણ કોણ આવ્યું છે હાલો હું તમને દેખાડી દઉં. તો મહેમાન છે ને મોવાથી આવી ગયા છે. કેમ બેન, સારું છે ને?
હા, તો આ બેન છે ને પ્રતીકના પપ્પા છે ને દોસ્તારની છોકરી છે. સારું છે ને? તમારા મમ્મીને કેમ ના લેવા?
એ દુકાન ચાલુ છે ને એટલે દુકાને કોણ બેહે એ આવે તો.
એવું છે એમ ને? હા, એ સાચી વાત છે. તો ઈ અને એના પપ્પા બાપ દીકરી આવેલા છે. અને આ બેનને તો તમે ઓળખતા જ હશે. કેમ છે ભાઉબેન? અમારા ભાઉબેન ક્યારના આવેલા છે કા ભાઉબેન? અને હા, અમારા બર્થડે Boy છે ને એનો ભાઈ પણ મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છે, એના મમ્મી પણ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. હાલો તમને દેખાડી દઉં. ઓ મેચિંગ મેચિંગ કરી નાખ્યું છે. એ તુડી જય દાદા બોલ ભાઈ. ને એના મમ્મી પણ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. કેમ બેન?
હા હા, બર્થડે છે અમારા પ્રતિકભાઈ નો.
આ છે ને ભાઈનો બર્થડે? હા, આગળ પાર્ટી શરૂ કરવાની છે કા?
હમ.
અમારે બધું ડેકોરેટ અહીંયા બહાર જ કરવાનું છે. તો એક ટોપલેટ અહીંયા છે, એક ટોપલેટ ઓલ પર છે. બધી છે ને તૈયારી કરે છે પૂજાબેન ને. કેમ પૂજાબેન?
હા, ફુગા ફુલાવાનું છે હવે.
હા, હે ફુગા ફૂલાવાના છે? હા, તો ફુગા ને બધું ફૂલાવાની તૈયારી કરીએ છીએ. કેમ ને આ બેન પણ મદદ કરાવશે. મદદ કરાવશે ને આજ? હા, તો આગળ જોરો શોરોથી તૈયારી ચાલુ થાય છે. તો ફટાફટ હવે બધી તૈયારી કરવાનું ચાલુ કરી દઈએ. અને હા સંદીપ, એક વાત કહેવાનું તો ભૂલાઈ ગયું.
બોલ
આપણે ઓલું Gift તો નથી બતાવ્યું, તો Gift બતાવું અત્યારે બતાવવું છે કે ઘડીક રહીને બતાવવું છે?
પછી ઘડી ખમને અત્યારે
એવું છે. તો એમાં છે એમ કે બધાને કીધેલું છે વહેલા હાર ને મોડું થઈ જાહે, તો પેલા છે ને અમે ડેકોરેટની તૈયારી કરીએ, નકર બધાને એમ શું થાય કે અહીંયા આવ્યા છે પણ ડેકોરેટ તો કાંઈ કર્યું જ નથી, કઈ તૈયારી તો કરી જ નથી. તો પેલા છે ને અમે ડેકોરેટ કરીએ ને પછી તમને બતાવીએ કે શું ભાઈ માટે સોનાની ખરીદી કરી છે કે ચાંદીની ખરીદી કરી છે ને હું અમે Gift લીધું છે. ફુગા ફૂલવાનું ચાલુ થઈ ગયું છે. એક બેન આવી ફૂલાવે છે. તો ફટાફટ હવે ફુગા ફૂલવા રાખો. હે
બર્થડે Boy તો ફુગા ઉડાડે.
બર્થડે Boy જોઈ છે તમને કે કેવા ફુગા ફૂલવે એમ. જો એટલા બધા ફુગા ફૂલવી નાખ્યા. જો પોતે આવડે તને ફુગા ફૂલાવતા? ને આવડતું? તમારે જોવાનું હોય કા ભાઈ? હવે છે ને બધા નોખ નોખું કામ લીધું છે. સંદીપે પાછો ફુગા ફૂલવાનું કામ લીધું છે કા સંદીપ? નખરા કરે આમ જો ને આવી રીતે આમ જો કેટલા બધા ફુગા પણ ફૂલવી નાખ્યા છે. ને પૂજાબેન હવે કેવી તૈયારી કરવાની છે આપણે? ફૂલ બનાવવાના છે.
ફુગા ફૂલાવી દીધા ને હવે દિવાળી મીના છે, બધા ફુગા બાંધવા કા ફૂલડા બનાવે ને.
હા, તો આવી રીતે છે ને ફૂલડા બનાવવાના છે.
જો
જો આવી રીતે બનાવે.
જો ફૂલડા બનાવે છે હવે. પછી આમાં અહીંયા તો અમર અમર પૂજાબેન પ્લાન વાપરે છે હવે.
પૂજાબેન દેખાડો, પ્લાન વાપરે છે બધા અલગ અલગ.
સુપર પૂજાબેન.
તો ફટાફટ છે ને આવી રીતે ફૂલ ફુગાના છે ને ફૂલડા બનાવવા માંડીએ, પછી ડેકોરેટ કરીએ, પછી તમને દેખાડીએ.
ડેકોરેશન બધું થઈ ગયું છે કમ્પ્લીટ ને તૈયાર ને હવે આપણે કેક કાપવાની તૈયારી છે થોડીક વારમાં. એ પહેલા તમને અમે હું પત્તી ખાટું Gift લીધું એ તમને અમે બતાવી દઈએ.
શું Gift લીધું છે ને પતુ માટે, ચાંદીનું લીધું છે કે સોનાનું લીધું છે, તો એ તમને ફટાફટ બતાવી દે, કેમ કે દેખાડવાનું બાકી છે એટલે.
હવે કેક કાપવાની તૈયારી છે.
તો કેક કાપવાની તૈયાર છે એટલે પહેલા તમને Gift બતાવી દે. હાચી ને સંદીપ?
હા,
તો આપણે ભાઈ માટે લીધું છે, લીધું છે શું લીધું છે દેખાડી દો. આવી રીતનું લીધું છે. ચાંદીની છે ને, આપણે એમ કહેવાય ને કે લકી નહીં, બ્રેસલેટ જેવું આવે, તો એ લીધું છે.
બ્રેસલેટ છે.
હું તમને દેખાડું હાથમાં લઈને.
હવે તો તો નથી કોથળી શું કરે?
તોડ નાખું.
હમ
ઈ
પાકીટ એક મૂકી દેવા.
તો આવી રીતે છે ને મસ્ત મજાની અમે ચાંદીની ચેન જેવું આવે એ હાથમાં પહેરવાનું હોય આવી રીતે, તો બ્રેસલેટ જેવું લીધું છે.
બ્રેસલેટ.
તો કમેન્ટ કરજો કે આવી રીતે અમે Gift દીધું એ સારું દીધું કહેવાય કે એમ આપણે રમકડાને એવું લીધું હોય તો એ તો તોડી નાખે છોકરાઓ, આ લીધું હોય તો ચાંદીનું એ ભાઈ હાથમાં પહેરી શકે ને હજી આ એટલું તો ટન થાય નહીં, મોટું થાય છે, સેજ મોટો થાય ને તો એને થઈ રહે. તો આવી રીતે અમે Gift લીધું. બર્થડે ની બધી તૈયારી કમ્પ્લીટ થઈ ગઈ છે ને ભાઈને છે ને હવે પહેરાવે છે ટોપો. કેવો લાગે ટોપો? વાહ વાહ વાહ, ઈ વાવ. જો આવી રીતે મસ્ત મજાનું આપણે કેક લેવું છે. ઊંધું છે, ઊંધું છે, ઊંધું છે કેક. વાવ. તો હવે એના મમ્મી પપ્પા પણ મસ્ત ના તૈયાર થઈ ગયા ને હવે કેક કટિંગ કરવાની છે. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. જે કે જે કે
તું મને બીક લાગે તારી ઓલી.
તો આવી રીતે છે ને મીણબત્તી ફીટ કરે છે ને હળગાવે છે. જો, Happy birthday to you, happy birthday to you. આમ જો કેક કટિંગ થઈ જા, ફટાકડો ફોડો. વાહ, આવી રીતે કેક છે ને તો આમ જો ભાઈ ભાગવા માંડે, એને ખાવું નથી, કેક નથી ખાવું, એને કેક ને ભાવતું. જાય ને મમ્મી પપ્પા બગાડી નાખ્યા. વાહેથી થઈ ફૂલકાણી. લે લે પછી લે.
અરે અરે, એનું ઢાંકણું આમ હતું ને ગંજરો કે ઊંધો હતો, એવું પડી ગયું.
તો એમાં એમ થયું કે અમે પેલા લાવ્યા ને તો હરખું કઈ ફીટ નતું થયું ને હરખી કઈ હળગી નહીં, વાહ વાહ થી હળગી.
હવે Gift લેવી પતુભાઈને આપી દઈએ. જો પતુભાઈ, મારા દીકરાને Gift.
હા, આ તો પતુને Gift ને Gift જ મળે છે હો ઘણી બધી. આમ જો પૈસા કેટલા આપ્યા છે જો કા પતુ? વાહ વાહ, મારા બા શું આપે? મારા બા Gift માં શું આપે? પૈસા. જો મારા બાએ પૈસા આપ્યા જો.
જો મેં લકી પહેરાવી દીધી પતુને.
ઓહો, પૈસા તો જો પતુ ભાઈ કેટલા બધા થઈ ગયા.
ભાઈ બાપા, મને દે થોડાક થોડાક તો દે મને.
હા લે, આપણે ને જોતા હો બા, કેક ને ખાવો, કેક ખાવાનું તો બાકી છે.
નહીં હો બેટા, નહીં નહીં, મારા દીકરા રાખ હો બેટા,
હાલો ફટાફટ હવે બધા કેક ખાવા મળીએ. પતુભાઈ તો નાના છે, ઈ તો કેક નો ખરાવી કે, પણ હું સંદીપ ને ખવડાવી દઉં.
બગાડતી નહીં મને, હું તને થોડું બગાડતી નહીં.
સામાજિક બધાને ખવડાય. હા,
નહીં નહીં નહીં, હાલે રેડી.
ને ખાવું માં મોઢું
એ બે મને કે મોઢું ન બગાડતી, ઈ કે મોઢું બગાડીને ન હાર લાગે.
હા હાલે,
થોડું કરે.
હાલો બધા ક્યાંક આવી આવો.
હાલો બધાને કેક ખવડાવી દઈએ. હાલો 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 ને, હાલો હાલો,
જાઓ બેન, જાઓ ભાવ બેન, જાઓ. બધાને ખાવાની હોય, જા બેન જા.
હજી હજી તો
થોડી થોડી થોડી, હાલો હાલો.
થોડી થોડી ખાવ હંધાય.
હવે અમારા પૂજાબેન નો વારો કેક ખાવાનો. નહીં નહીં, હાલે હાલે ખા. હજી કેક ખવડાવવાનું બાકી છે. કોને કહું, કોને ખવડાવવાનું બાકી છે? મનીષાબેન.
નહીં નહીં નહીં, મને ઈ ના ભાવ, ઓલું લઈ જાય
થોડાક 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 થોડાક. એને છે ને કેક ને ભાવતો, આ પટ્ટી ખવડાવી દઈ.
ઈ જરીક હતું.
એટલે પતક ના પપ્પા કઈ ગયા? પતક ના પપ્પા નો વારો હતો. લા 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 લા.
તો આવી રીતે છે ને બર્થડે આવે ને તો ફેમિલી મેમ્બરમાં આમ મજા આવે, બધા ભેળા થઈને કેક ખાતા હોય ને એટલે. હવે ઈ તો પ્લેટ તો રેવા જોઈએ.
લા આમાં હજી કેટલો માલ છે, ડૂસા કાને ક્યાં ક્યાં ક્યાં.
આમ તો બધા કેક ખાય.
આ થોડી
પૂજાબેન, પૂજાબેન જો આમ કેક ભાવે, બધા છે ને કેક ખાય.
હે એ એ આ થોડી જવા દે તો આમ સાકો સાકો ખા.
હે આવું છે સંદીપ નું. કેક કટિંગ નું કામ થઈ ગયું છે કમ્પ્લીટ ને હવે છે ને જમવાનું બાકી છે, તો ફટાફટ હવે અમે જમી લઈએ.
ફટાકડા છેલ્લે છેલ્લે ફૂટ્યા ઓલા ફૂલ ખણી ગયા. ઊંધા ફોડવાના.
મસ્ત મજાનું જમી લીધું ને હવે છે ને બધા મહેમાન આવ્યા હતા ને તો હવે જાય છે.
એમાં એમ તો ભાવ અમે લઈ લીધું તમે ખાવાનું જાવ તો.
બેન આવજો.
આવજો.
હા, તો બધા મહેમાન છે ને મવાથી ને આવેલા છે ને તો બધા જાય છે ને આ બેન પણ રોકાતા નથી. હવે હવે તમે પાછા કઈ આવશો?
આવજો. હવે તમે બોલાવો તે દી.
વાહ વાહ. તો ફટાફટ હવે કામ કરવા મળીએ, નકર અમારે છે ને અગિયાર વાગી જાય બધું કામ કરી લેવું ને તા. તો બસ હવે આપણે આજનો વિડીયો છે ને અહીંયા એન્ડ કરી દઈશું. આ સુધી અમારા વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળીશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.